વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે હંમેશા અગ્રેસર વ્હાઇટ લોટસ ઇન્ટરનેશનલ સ્કૂલે વાર્ષિકોત્સવની ભવ્ય ઉજવણી કરી હતી. ગેટવે ઇન ટાઈમ થીમ આધારિત સમગ્ર પ્રોગ્રામમાં વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લઈ સ્ટેજ પર પ્રતિભાશાળી પરફોર્મન્સ આપ્યું હતું.
વ્હાઇટ લોટસ ઇન્ટરનેશનલ સ્કૂલના વિદ્યાર્થીઓની સક્રિય હિસ્સેદારી અને બેજોડ પરફોર્મન્સને કાર્યક્રમમાં ઉપસ્થિત દર્શકોએ વધાવી લીધા છે. તેમણે ઇન્ડિયન અને વેસ્ટર્ન ડાન્સ, ગીતો તથા વિવિધ ઇન્સ્ટ્રુમેન્ટ વગાડીને બેજોડ મ્યુઝિક, મેલોડી અને સિમ્ફનીનું નિર્માણ કર્યું હતું. આ ઉપરાંત તેમણે યોગ, કરાટે અને સ્કેટિંગના કૌશલ્યો રજૂ કરી શાળામાં તેમને પ્રાપ્ત થયેલી ઉત્તમ તાલીમ પ્રદર્શિત કરી છે. માનવીઓના ટેકનોલોજીનો કેવી રીતે ઉપયોગ અને દુરુપયોગ કરે છે તેની સુંદર પ્રસ્તુતિ એક નાટક દ્વારા કરવામાં આવી હતી. આ પ્રસંગે શાળાના ચેરમેન વી કે શર્મા મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહેવા પામ્યા હતા અને તેમણે વિદ્યાર્થીઓ તેમજ શિક્ષકોના પ્રયાસોની પ્રશંસા કરી હતી. મહત્વપૂર્ણ એ છે કે શ્રી શર્માએ દરેક બાળકના સર્વાંગી વિકાસ અને તેમને જીવનમાં આગળ વધવા માટે પ્રોત્સાહન આપવા માટે સખત મહેનત અને કામ કર્યું છે. શિક્ષણમાં અદ્યતન ટેકનોલોજીનો ઉપયોગ કરવા ઉપરાંત શાળાને અદ્યતન માળખાકીય સુવિધાઓ અને રમતગમત માટે વિશ્વસ્તરીય અપનાવી છે, જેથી વિદ્યાર્થીઓ રમતગમત ક્ષેત્રે કારકિર્દી વિકસાવી શકે અને ઇતર પ્રવૃત્તિઓમાં આગળ વધી શકે.
मेरा नाम विनोद कुमार शर्मा है और मैं दिल्ली से यहाँ आया हूँ। White lotus international school का चेयरमैन हूँ मैं। और ये स्कूल नर्सरी, प्री नर्सरी से और क्लास ट्वेल्थ तक का सीनियर सेकेंडरी स्कूल है, which is affiliated with C B S E. और प्रेजेंटली जो बच्चों ने इसमें पार्टिसिपेट किया है एनुअल डे में, वो नर्सरी से लेके और एलेवेंथ क्लास तक के बच्चों का पार्टिसिपेशन हुआ है आज। और it was an excellent program given by them. बहुत ही अच्छे से बच्चों ने अपनी प्रतिभा को दिखाया है और मैं समझता हूँ कि शहर में आने वाले टाइम में एक बहुत अच्छे से ये बच्चे निकल के आएंगे और इनके आने वाले समय में बहुत अच्छा रिजल्ट भी आने वाले हैं बोर्ड के। तो मैं ऐसी कामना करता हूँ, ईश्वर से प्रार्थना करता हूँ कि इनको सक्सेस मिले और ये शहर में अपने माँ बाप का और अपने स्कूल का नाम रोशन करें।
ઉલ્લેખનીય છે કે આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ મ્યુઝિક અને ડાન્સ દ્વારા સામાજિક તેમણે પર્યાવરણ અને કુદરતી સ્ત્રોતોના સંરક્ષણનો અમૂલ્ય સંદેશો પાઠવ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty four news.